બૉલીવુડની ખૂબસૂરત અભિનેત્રી યામી ગૌતમ લગ્નના 3 વર્ષ બાદ માતા બની છે. અભિનેત્રીએ પુત્રને જન્મ આપ્યો છે. યામી ગૌતમે આ વર્ષની શરૂઆતમાં પતિ આદિત્ય ગર સાથે તેની પ્રથમ ગર્ભાવસ્થાની જાહેરાત કરી હતી અને હવે પુત્રના જન્મના સમાચારથી દંપતીએ ચાહકોને ખુશ કરી દીધા છે. યામી ગૌતમે તેના સોશિયલ મીડિયા હેન્ડલ દ્વારા ચાહકો સાથે આ સમાચાર શેર કર્યા. તો યામી ઇન્સ્ટાગ્રામ પર સત્તાવાર જાહેરાત કરી હતી કે તેણે પુત્રને જન્મ આપ્યો છે. આ સાથે તેણે પોતાના પુત્રનું નામ પણ જાહેર કર્યું છે. આદિત્ય યામીએ તેમના નાના પુત્રનું નામ વેદના નામ પરથી રાખ્યું છે, એટલે કે દંપતીએ નવા મહેમાનનું નામ વેદવિદ રાખ્યું છે અને આ એક સંસ્કૃત નામ છે કે જે વેદ અને વિદને જોડીને બનાવવામાં આવ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.